હાલો મિત્રો, આપણે બનાવીશું લીલી હળદર મીઠા હળદરવાળી અને હવે જ્વાળા મરચાં. તો હળદર લઈ લીધી છે, એને આપણે સાલ ઉખેડી નાખવી છે. જો આવી રીતના સાલ કાઢી નાખવાની અને આવી રીતના કટ કરી નાખવાની. હળદર લીંબુ અને મીઠુંવાળી. જો આવી રીતના કટ કરી નાખવાની હળદર. 250 ગ્રામ હળદર લઈ લીધી છે, એમાં મીઠું એડ કરી દીધું છે, એમાં લીંબુ અડધું ફાડું એડ કરી દીધું છે અને હવે હલાવી નાખવાની હાથેથી મસ્ત રીતના હલાવીને જો આવી રીતના બોટલમાં ભરી લેવાની આપણે. એટલે સ્ટોર બહુ ન રહી શકે, અઠવાડિયું 15 દી રહી શકે. જો મરચાં લીલા લઈ લીધા છે એને આવી રીતના કટ કરી નાખવાના, જો બે ફાડા કરી નાખવાના બંનેના, ડીટિયા હોતા રાખવાના અને આમાં બી હોતે જ રાખવાના, કારણ કે નકર મરચું છે ને એકદમ પોચું પડી જાય છે. પણ તમે બી નહીં કાઢતા, તીખાશે વહી જાય છે, 2 દિવસ રહેશે ને બોળાવાળા, એટલે આવી રીતના કટ કરી નાખવાના મરચાં. જો બધા મરચાં કટ થઈ ગયા છે, આપણે આમાં હવે જ ભેળવી દઈશું. આપણે હવે મેથીનો હવે જ બનાવેલો છે, આપણે ઘરે બનાવ્યો છે, એ આપણે એડ કરી દઈશું અને હાથેથી હલાવી નાખશું. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જો એ રીતના મસ્ત રીતના હલાવી નાખવાના અને કાચની બોટલમાં ભરી લેવાના. ફ્રીજમાં મૂકશો તો 1-2 મહિના સારા રહેશે, બહાર રાખશો તો અઠવાડિયું સારા રહેશે. મસ્ત રીતના જો બોટલમાં ભરાઈ ગયા છે. આપણે હળદરે ભરી લીધી છે. જો હળદરે મસ્ત રીતના ભરી લીધી છે, કાચની બોટલમાં ભરી દીધી છે. તો આવજો બધા.